માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફૂલ પ્રોજેક્ટમાં આપણે પાસવર્ડ રાખેલો છે, તો મિત્રો, વિડીયોને ધ્યાનથી જોઈ લેજો. તો ચાલો મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિના વિડીયો ચાલુ કરીએ. તો ડેમો વિડીયો જોઈ લો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મ્યુઝિક.
કાળી ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, ધોળા દાડે પરચા આલવા વાળા. એ તારી બજારમાં નોમય મારો ચાલે રે, અમે ચાલીએ એટલે ઘણા લોકો બળતા રે.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो।